નમસ્કાર ગુજરાત, હું Chandrika Solanki. આજે મારે વાત કરવી છે ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી બહેનો માટે જે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે એ બાબતની. જી હા સાથીઓ, ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી બહેનોના ન્યાયમાં, એમના હિતમાં એક જબરજસ્ત ચુકાદો આપ્યો છે અને ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં ગુજરાત સરકારને કહી દીધું છે કે 6 મહિનાની અંદર આ ચુકાદાનું પાલન કરવામાં આવે. ચુકાદો જાણે એમ છે કે આંગણવાડીની બહેનો જે કામ કરી રહી છે એ કામના બદલામાં બંધારણીય અધિકાર મુજબ 24,800 રૂપિયા વેતન એમને મળવાપાત્ર છે અને હેલ્થ વર્કર જે બહેનો છે એમને 20,300 રૂપિયા મળવાપાત્ર છે. તો ગુજરાત હાઈકોર્ટે આજે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે મહિલાના પક્ષમાં, મહિલા હિતમાં, એને અમે ખરેખર આવકારીએ છીએ, એનું અભિવાદન કરીએ છીએ અને ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે આ જે ચુકાદો આપ્યો છે એનો તમે જલ્દીમાં જલ્દીથી અમલ કરો અને ઝડપથી આ તમામ આંગણવાડી બહેનોને આજે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે એ મુજબ જ વેતન એમને ચૂકવવામાં આવે. કારણ કે મને ક્યાંક ને ક્યાંક શંકા જઈ રહી છે કે એવું તો નહીં બને ને કે ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો આ ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટમાં પડકારે, કારણ કે ભૂતકાળમાં અનુભવ થઈ ગયો છે. ગુજરાતના ફિક્સ પગાર જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ બહુ એમની ન્યાયિક માંગણી હતી કે એમને ફિક્સ પગારની શોષણભરી નીતિથી મુક્ત કરવામાં આવે ને કાયમી કર્મચારી તરીકે અમારી નિમણૂક કરવામાં આવે, અને બીજી અનેક એમની માંગણી હતી, પણ મુખ્ય મુદ્દો આ હતો. ત્યારે અમે પણ ફિક્સ પગારની લડતની અંદર સાથે જ લડ્યા હતા બધા ભેગા મળીને. તો ગુજરાત સરકાર એમની માંગણીઓ આગળ ટસની મસ ન થઈ, ઘણા આંદોલનો કર્યા, હજારો કર્મચારીઓ રસ્તા ઉપર ઉતર્યા. આખરે આજે ફિક્સ પગારના કર્મચારીઓ છે એમણે હાઈકોર્ટમાં કેસ દાખલ કરવો પડ્યો. હાઈકોર્ટે આમાં ચુકાદો આપ્યો કે આ તમામ જે કર્મચારીઓ છે એમને કાયમી કર્મચારી તરીકે જ નિમણૂક આપવામાં આવે, એટલે જ એમની ભરતી કરવામાં આવે. ફિક્સ જે પ્રથા છે એ શોષણભરી પ્રથા છે. શા માટે તમે ગુજરાતના ભણેલા ગણેલા યુવાનને ફિક્સ પગાર જેવી શોષણભરી નીતિની અંદર રાખો છો? આ ખોટું થઈ રહ્યું છે. અને હાઈકોર્ટની અંદર ફિક્સ પગારના કર્મચારીઓ જીત મેળવી હતી, ત્યારે આ જ ગુજરાત સરકારે હાઈકોર્ટના ચુકાદાને વધાવી લેવો જોઈએ અને તમામ જે ફિક્સ પગારના કર્મચારીઓ છે એમને કાયમી કર્મચારી બનાવી દેવા જોઈએ. પરંતુ બન્યું એવું કે આ જ ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ અને સુપ્રીમ કોર્ટની અંદર એમણે એવો જવાબ રજૂ કર્યો. સાંભળજો, હું બહુ સમજવા જેવી બાબત છે કે આ સરકારની કેવી નીતિ છે, સરકારની વિચારસરણી, સરકારની માનસિકતા મહિલાઓ માટે, યુવાઓ માટે કેટલી બધી પછાત છે. ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટની અંદર એવો જવાબ રજૂ કર્યો કે અમે ફિક્સ પગાર જે કર્મચારીઓ છે એમને ફિક્સ પગારમાં એટલા માટે લઈએ છીએ કે અમે સૌથી પહેલાં તો એમને ટ્રેનિંગ આપી રહ્યા છીએ કે એ 5 વર્ષ સુધી ટ્રેન થાય અને જો અમે આ ફિક્સ પગારના કર્મચારીઓને કાયમી કર્મચારી કરી દઈશું અને એમનું પગાર ધોરણ અમે વધારે આપી દઈશું તો ગુજરાતના જે બીજા વિકાસના કામો છે એ કામો અટકી જશે. વિચાર તો કરો, આ ગુજરાત સરકારે જે જવાબ રજૂ કર્યો છે, વિકાસના કામો અટકી જશે એટલે કઈ રીતે અટકી જશે? ગુજરાતના યુવાનને કાયમી કર્મચારીનો દરજ્જો મળશે, એનું પગાર ધોરણ વધશે તો એ આર્થિક રીતે સદ્ધર થશે, એના બાળકોને સારું શિક્ષણ આપી શકશે અને એ આગળ વધશે તો ગુજરાત આગળ વધવાનું છે. તો કઈ રીતે ગુજરાતના વિકાસના કામો અટકી જશે? એટલે અમને શક છે કે ગુજરાતના જે ફિક્સ પગારના કર્મચારીઓ માટે ગુજરાત સરકાર જે રીતે સુપ્રીમ કોર્ટમાં ગઈ, એમાં ક્યાંક એવું તો નહીં બને ને કે આ આંગણવાડીની બહેનો માટે જે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો કર્યો છે એ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પણ પડકારે? પણ તે છતાંય અમે સરકારને વિનંતી કરીએ છીએ, બે હાથ જોડીને નિવેદન કરીએ છીએ કે બહુ થયું, હવે ખમ્મા કરો અને મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનવા દો અને જે પણ ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે એને વધાવી લો અને બહેનોને ચુકાદા મુજબ પગાર ધોરણ ચૂકવો. જોઈએ હવે આગળ સરકાર શું કરે છે. આશા તો એવી જ રાખીએ કે ઝડપથી તમામ આંગણવાડી બહેનો અને હેલ્થ વર્કર બહેનોની આ જે જીત જે થઈ છે હાઈકોર્ટની અંદર, એ એમના આનંદમાં વધારો કરે અને ઝડપથી એમને જે પગાર ધોરણ છે એ મળે. બીજી મારે ખાસ એ વાત કરવી છે કે ગુજરાતની અંદર આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનો એ પણ ગુજરાત રાજ્ય સરકારના આરોગ્યનો પાયો છે. ગુજરાતને પોલિયો મુક્ત કરવાનું કામ કોઈએ જો કર્યું હોય, આખા દેશની અંદર પોલિયો મુક્ત ગુજરાતનું ગૌરવ જો કોઈએ અપાવ્યું હોય તો ગુજરાતની હજારો આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો છે. માતા મરણ, બાળ મરણનો દર પણ આશા વર્કર બહેનોના આવવાથી ઘટી ગયો છે અને મોટે ભાગે ફિલ્ડમાં જઈને જે મહેનતનું કામ છે, સર્વેનું કામ છે, ઘરે ઘરે જઈને ગુજરાત સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓને લાગુ કરવાનું કોઈ કામ કરે છે તો આ આશા વર્કર બહેનો કરી રહી છે, આશા ફેસિલિટર બહેનો પણ કરી રહી છે. અને આ આશા વર્કર બહેનોને લઘુત્તમ વેતન મળે, એમને મેટર્નિટી લીવ મળે, એમને હેલ્થ વીમો મળે, જીવન સુરક્ષા વીમો મળે, પેન્શન મળે, આવી કેટલીક માંગણીઓને લઈને અમે પણ 2016થી લગાતાર ગુજરાત રાજ્ય સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે, લડત આપી રહ્યા છે. અને હમણાં 2022માં ગુજરાત સરકારે અમારી સાથે વાટાઘાટો પણ કરી, પરંતુ એની અંદર 2500 જેટલો પગાર વધારો લાગુ કર્યો હતો. એ પહેલાં ગુજરાત સરકારે 50%નો વધારો લાગુ કર્યો. પરંતુ એક સમજવા જેવી વાત છે કે દિવસે ને દિવસે આ જે બહેનો છે એમનું કામનું ભરણ જો વધતું જતું હોય, આરોગ્યને મજબૂત કરી રહ્યા હોય, ઘરે ઘરે સરકારની યોજનાઓ લાગુ કરી રહ્યા હોય, તમે કામ તનતોડ કરાવડાવો છો, સવારથી સાંજ સુધી કામ કરાવડાવો છો, તો પછી એ લોકોનો જે હક બને છે મિનિમમ વેજીસ, એને બંધારણીય રાઇટ છે. આમાં કંઈ ચાંદ તારા માંગી નથી રહ્યા. આની અંદર જે બંધારણની અંદર મહિલાઓનો જે અધિકાર છે વેતન માટેનો, કે મિનિમમ લઘુત્તમ વેતન, કોઈ પણ વ્યક્તિ હોય, એ મજૂર હોય, એ ભણેલો ન હોય, એ અભણ હોય, તેમ છતાં પણ જો તમે એની સાથે કામ કરાવડાવો છો તો એને મિનિમમ વેજીસ, લઘુત્તમ વેતન તો એને મળવાપાત્ર થાય છે. એટલે ગુજરાત સરકારને અમે નિવેદન કરીએ છીએ કે જેવી રીતે હાઈકોર્ટની અંદર આંગણવાડી બહેનોને આજે જે ન્યાય મળ્યો છે, જે એમનું વેતન વધ્યું છે કે ખરેખર એ લોકો કામ કરે છે તો 24,800 એમને મળવાપાત્ર થાય છે જ. તો પછી એના ઉપરથી જ ગુજરાત સરકારે સમજી જવું જોઈએ કે આશા વર્કર બહેનો, આશા ફેસિલિટેટરની બહેનો, મધ્યાહન ભોજનના બહેનો છે, એ લોકોને પણ લઘુત્તમ વેતનનો ધારો લાગુ પડે જ છે. આ બહેનોને પણ વેતન મળવું જ જોઈએ. કારણ કે મેં જોયું છે ગુજરાત સરકારની નીતિઓ કે નામ રૂપાળા રૂપાળા છે. કેવા નામ છે? તો આંગણવાડી બહેનો માટે નામ રાખ્યું કે માનદ વેતન, આશા વર્કર બહેનો માટે તો ઇન્સેન્ટિવ પ્રથા, પછી લાખો યુવાનો માટે કોન્ટ્રાક્ટ સિસ્ટમ, આઉટસોર્સ, ફિક્સ પગાર. અને જે રૂપાળા નામ છે એ રૂપાળા નામની પાછળ જે કદરૂપો ચહેરો છે એ ખરેખર જોઈ રહ્યા છે અમે બધા જ. અને સરકારને પુનઃ અપીલ કરીએ છીએ કે આ કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, ફિક્સ પગાર, રોજમદાર, આ બધી તમારી શોષણભરી નીતિઓ છે. આમાં યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. યુવાનો પાસે જે સ્કિલ છે, જે એમની પાસે જે ભણતર છે અને એ ગતિશીલ ગુજરાત બનાવવામાં જે ફાળો આપી રહ્યા છે, તો આ બધી નીતિઓને નાબૂદ કરો ને જે માંગણીઓ છે અને જે એમનો હક છે કે એમને કાયમી કર્મચારીનો દરજ્જો મળે એ ખરેખર આપવો જોઈએ. ગુજરાતની આશા વર્કર બહેનો માટે પણ ઇન્સેન્ટિવ પ્રથા કરી છે. કદાચ આ મારો વીડિયો આશા વર્કર બહેનો તો જોવાની છે, ફેસિલિટર બહેનો તો જોવાની છે, પણ અન્ય જે ગુજરાતના યુવાનો છે, મહિલાઓ છે કે જેમના સુધી મારો આ વીડિયો પહોંચે છે, એમને હું સમજાવી દઉં કે ઇન્સેન્ટિવ જે પોલિસી સરકારની છે એ એટલા માટે અમે શોષણભરી કહી રહ્યા છે કે સરકાર આમાં ઇન્સેન્ટિવમાં શું કરી રહી છે કે કોઈ પણ એક કામ ધારો કે સરકારે એમને સોંપ્યું કે કોઈ પણ પ્રેગ્નન્ટ મહિલા છે એને તમારે દેખરેખ રાખવાની છે, એની કાળજી રાખવાની છે, બરાબર? અને એના બદલામાં એ ઇન્સેન્ટિવ નક્કી કરે છે કે તમે આ કામ કર્યું એટલે અમે તમને આટલું ઇન્સેન્ટિવ આપીએ છીએ, એટલે અહીંયા કામ પૂરું અને તમને વેતન પણ આપી દઈએ. બીજું કોઈ સર્વેનું કામ કરાવે કે ભાઈ આ સર્વે કરો, એની અંદર તમારો 1 રૂપિયો, 2 રૂપિયા, 3 રૂપિયા. ઘણા ખરા કામ એવા છે કે જેની અંદર કોઈ ઇન્સેન્ટિવ બહેનોને મળતું જ નથી.
એટલે પહેલાં તો બહેનો દબાયેલી હતી અને એકદમ ગભરાયેલી હતી, પરંતુ જ્યારથી અમે સંગઠન બનાવ્યું, બહેનો સાથે મુલાકાતો કરી, મિટિંગ કરી, એ લોકોને બંધારણીય રાઇટ વિશે જ્યારે સમજાવ્યા અને ગાંધીનગર સુધી મોરચો લઈ ગયો. અમે ગાંધીનગર સુધી જબરજસ્ત આંદોલન કર્યું. કદાચ ઘણા લોકો જાણતા હશે કે ગુજરાતમાં આ આંદોલન આશા વર્કર બહેનો, ફેસિલિટર બહેનો માટે આંગણવાડી કેટલું જબરજસ્ત થયું હતું. ત્યારે બહેનો થોડું ઘણું હવે બોલતી થઈ અને હવે પૂછે છે કે સાહેબ, અમને આ કામનું વળતર નથી મળતું તો અમે આ કામ શા માટે કરીએ? તો રીતસર કેટલી જગ્યા એવી છે, કેટલી પીએચસી એવી છે, કેટલા અર્બન સેન્ટર એવા છે કે એમને ધમકાવવામાં આવે છે કે તમારે આ કામ મફતમાં કરવું જ પડશે અને જો તમે આ કામ મફતમાં નહીં કરો તો અમે તમને નોકરીમાંથી છૂટા કરી દઈશું અને બીજા બહેનો આવવા માટે તૈયાર છે, અમે બીજા લોકોને લઈ લઈશું. એટલે બને છે એવું કે બહેનોની બીક છે કે ક્યાંક થોડું ઘણું મળી રહ્યું છે, 1000, 2000, 3000, 5000, હવે એમાંય જે કંઈ થોડો ઘણો ઘરને ટેકો મળી રહ્યો છે ગુજરાન ચલાવવા માટે, પતિને મળી રહ્યો છે, બીમાર સાસુ સસરા છે, ઘરડા સાસુ સસરા છે, એમાં કંઈ પણ બેન પોતે મદદરૂપ થઈ રહી છે અને એમાં જો અમારી નોકરી જતી રહેશે તો અમે પાછા શું કરીશું? એટલે એ બહેનો એ ધમકી વચ્ચે પણ મફતમાં પણ ઘણા બધા કામ કરી રહી છે. તો આ તો મહિલાઓનું શોષણ છે, મહિલાઓના અધિકાર ઉપર તરાપ છે. બહેનો કામ કરવાનું ના પાડતી જ નથી, બહેનો કામ કરી જ રહી છે, બહુ નિષ્ઠાપૂર્વક કરી રહી છે અને ગુજરાત સરકાર ખુદ જાણે છે ને ગુજરાત રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ બખૂબી જાણે છે. તમામ ટોપ ટુ બોટમ તમામ જે સ્ટાફ છે આરોગ્ય વિભાગનો, કમિશનરથી લઈ અને આરોગ્ય મંત્રીથી લઈને, કે આશા વર્કર બહેનો ખરેખર પાયાનું કામ કરે છે. આશા વર્કર બહેનો એ અત્યારની એક વગર પેટ્રોલની 108 છે. ગમે ત્યારે પણ દરેક કર્મચારીઓનો તો એક ટાઈમ ફિક્સ હોય છે. આશા વર્કર બહેનો કે ફેસિલિટર એ લોકોનો કોઈ ટાઈમ જ ફિક્સ નથી. કોઈ પણ પ્રેગ્નન્ટ મહિલાને રાત્રે દર્દ ઉપડે છે તો 2 વાગે પણ 108ને બોલાવીને લઈને એ પહોંચે છે હોસ્પિટલ. સરકારી દવાખાનામાં ડિલિવરી નથી થઈ તો આનંદ ફાનંદમાં ખાનગી હોસ્પિટલમાં રિફર કરે છે. ત્યાં જ્યાં સુધી એ બાળક સ્વસ્થ ન થાય, એ સ્વસ્થ ડિલિવરી ન થાય, જ્યાં સુધી એ માતા જે છે એ સ્વસ્થ ન થાય ત્યાં સુધી 2-3 દિવસ એ હોસ્પિટલમાં પડી રહે છે. અને અમે તો જ્યારે આ જે ગરીબ બહેનો, ગામડાની બહેનો, અને કોણ છે આશા વર્કર બહેનોમાં મોટે ભાગે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, જે ગરીબ છે, પછાત છે, જે આર્થિક રીતે કમજોર છે, એવા લોકો જ આશા વર્કર તરીકે કામ કરતા હોય છે. તો અમે તો ફિલ્ડમાં એટલું બધું ફરી છું હું પોતે અને જોયું છે બહેનોનું કે કઈ હાલત છે બહેનોની, કે હોસ્પિટલની અંદર 2-2 3-3 દિવસ સુધી જે માતા હોય છે કે જેણે બાળકને જન્મ આપ્યો છે એ બેન સાથે રહે છે ત્યારે એને સુવા માટે બેડ સુદ્ધા કે કોઈ જગ્યા એ લોકોને બેસવાની, રોકાવાની ક્યાંય મળતી નથી. ગમે ત્યાં નીચે બેસી રહે છે, સૂઈ રહે છે, ઉજાગરા કરે છે. આવી પરિસ્થિતિમાં પણ એ માતાની સેવા કરે છે.
ત્યારે હું સ્પષ્ટ કહીશ કે ગુજરાતની અંદર જે આ મહિલાઓ છે, આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર બહેનો, મધ્યાહન ભોજનની બહેનો, જે પણ મહિલાઓ છે કે જે નર્સ બહેનો છે, એ તમામ જે મહિલાઓ છે જેમનું શોષણ થઈ રહ્યું છે, જેમની ખરેખર એમના કામના બદલામાં એમને યોગ્ય વળતર નથી મળતું, તે તમામ લોકોને વળતર મળવું જોઈએ. આશા વર્કર બહેનોને પણ એમનો હક મળવો જ જોઈએ. સવારથી સાંજ સુધી સર્વેની કામગીરી, ખાવા પણ નથી પામતી બહેનો. જ્યારે અમને કહે છે ને ત્યારે એમની વેદના સાંભળીને ખરેખર આંખો ભરાઈ આવે છે અને કહે છે કે બેન, અમે આમ જમતા હોય કોળીઓ અને નર્સ બહેનનો ફોન આવે, કોઈ લાભાર્થીનો ફોન આવે, કોઈનો ફોન આવે છે કે ભાઈ દર્દ ઉપડ્યું છે, જવાનું છે, અહીંયા જવાનું છે, કેમ્પ છે, આ માહિતી આપવાની છે, તો કોળીઓ મોઢાનો મૂકી અને અમે જઈએ છીએ. ઘણી આશા વર્કર બહેનો એવી છે કે એવું કહે છે કે બેન, અમે અમારા છોકરાનું ધ્યાન નથી રાખી શકતા, ઘરમાં યોગ્ય ન્યાય નથી આપી શકતા, પતિને, સાસુ સસરાને, અને અમે બધું કામ કરી રહ્યા છે, સેવાનું સેવા કરી રહ્યા છે, પણ કમસે કમ એમનું તો પેટ છે ને, ભગવાને એમને પેટ આપ્યું છે. બધાને પાપી પેટ કા સવાલ છે, બધાને બે ટાઈમના રોટલા તો જોઈએ જ. તો કમસે કમ આટલી બધી મોંઘવારીમાં આ જે બહેનો છે, ગરીબ આશા વર્કર બહેનો, ફેસિલિટર બહેનો, એમના ઘરનું ગુજરાન ચાલે, એ આર્થિક રીતે સદ્ધર થાય, એટલું તો વળતર મળવાપાત્ર છે જ. અને બહેનો જો આર્થિક રીતે સક્ષમ હશે, ગુજરાતની મહિલાઓને આર્થિક રીતે એ લોકો પગભર બનશે, સારું કમાતા હશે, તો સારું જીવન જીવી શકશે, એમના બાળકોને સારું શિક્ષણ આપી શકશે, ભણી ગણીને એમના આગળ બાળકો આગળ વધશે, એમના બાળકોનું ભવિષ્ય સુધરશે, એ પોતાનો પણ સારો ખ્યાલ રાખી શકશે. તો હજારો લાખો બાળકોનું જો ભવિષ્ય સારું બનશે તો ગુજરાતનું ભવિષ્ય સારું બનવાનું જ છે, એ સ્વાભાવિક વસ્તુ છે. એટલા માટે ગુજરાત સરકારને પણ અમે નિવેદન કરી રહ્યા છીએ કે જે રીતે આંગણવાડીની બહેનોને 24,800 પગારનો હુકમ ગુજરાત હાઈકોર્ટે કર્યો છે, જે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, એ ચુકાદાને માથા ઉપર ચડાવીને આશા વર્કર બહેનો માટે પણ આ ચુકાદો લાગુ કરવામાં આવે. આશા વર્કર અને ફેસિલિટર બહેનો પણ ડિઝર્વ કરે છે, એમને પણ આ પગાર મળવો જ જોઈએ એવી અમારી અપીલ છે. બાકી તો ગાંધી ચિંધ્યા માર્ગે લડત તો અમે આપી જ રહ્યા છીએ અને આવનાર સમયમાં પણ જો અમારી માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે અને બંધારણના જે અધિકાર છે એ અધિકારોથી આ શોષિત પીડિત મહિલાઓને જો હજુય વંચિત રાખવામાં આવશે, છેલ્લા 15-20 વર્ષથી તો વંચિત છે જ આ મહિલાઓ, અને હજુય આ જ નીતિ જો રાખવામાં આવશે તો આવનાર સમયમાં ગાંધીનગરના જે દરવાજા છે ત્યાં આવીને ચક્કાજામ કરવા માટેની અમારી પૂરેપૂરી તૈયારી છે. અમે લડત પૂરેપૂરી પૂરી તાકાતથી નારી શક્તિ એક બનીને આપીશું અને જો તેમ છતાં પણ સરકારના પેટનું પાણી નહીં હાલે, મહિલાઓ માટે સંવેદના નહીં બતાવે, ખાલી પોસ્ટરો અને બેનરો અને ભાષણોમાં જ ખાલી મહિલા વિકાસની અને મહિલા સશક્તિકરણની વાતો નહીં કરી અને ગ્રાઉન્ડ લેવલ ઉપર ખરેખર કરી બતાવશે કે મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડશે, તો કોઈ સવાલ જ ઊભો નથી થતો. અને જો આવું કરવામાં સરકાર ઢીલું મૂકશે અને અસંવેદનશીલ બનશે, તો પછી અમે પણ આવનાર સમયમાં ગુજરાત હાઈકોર્ટના દરવાજા જરૂરથી ખખડાવીશું. જય ભારત, જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, નારી શક્તિ જિંદાબાદ, વંદે માતરમ.